નો પિતા, એનાથી ઉપરની દસ, એના પિતા, એના પિતા, એના પિતા, એના પિતા, અને એના પછીની દસ, દીકરો, એનો દીકરો, એનો દીકરો, એનો દીકરો, તો દસ ને દસ કેટલી થઈ? વીસ. અને જે કન્યાદાન કરે છે એ પોતે કેટલામાં? એકવીસમાં. એકવીસ પેઢીને તારે એનું નામ છે કન્યાદાન. હે, બહુ સૌભાગ્યની વાત હોય, એને દીકરી હોય અને કન્યાદાનનો એને લાભ મળતો હોય, જેનો આપણે સંકલ્પ હમણાં કરી ચૂક્યા છીએ. તો કન્યાદાનમહં કરીષ્યે. OM અત્રિગોત્રસ્ય વસુદેવસ્યાત્મજ કૃષ્ણચંદ્રવરરાજા કાત્યાયન ગોત્રોત્પન્ના ભીષ્મકાત્મજા રુક્મિણી નામની કન્યાયાઃ કૃષ્ણ નામના વરાય વરેય ઉભયોઃ પાણી ગ્રહણમ શુભમ ભવતુ. વરકન્યા એટલે કૃષ્ણ રૂકમિણીનો હસ્તમેળાપ સંપન્ન થયો. જાન પક્ષમાંથી બે બહેનો અને માન પક્ષના બે બહેનો એને ચાંદલો ચોખા કરીને વધાવી લ્યો જલ્દીથી. પેલા જાન પક્ષવાળા આવો, જાનમાંથી ગમે તે બે બહેનો ઊભા થાવ અને વરકન્યા તમે થોડાક પાછળ હટી જાઓ એટલે અહીંયા જગ્યા રહીએ.